નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે બાબરકોટ ગામ સમસ્ત આયોજિત ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો બાબરકોટ ગામે ગૌશાળાના લોકાર્પણના પાવન પ્રસંગે રાજુલા અઠ્ઠાણું વિધાનસભાના માજી ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, અઠ્ઠાણું વિધાનસભાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, સરપંચ શ્રી અનકભાઈ સાખટ, બાલુભાઈ સાખટ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર, ભાણાભાઈ શિયાળ, કડવાભાઈ સાખટ, નન્નાભાઈ બાલિયા તથા બાબરકોટ ગામના તમામ ગ્રુપો તેમજ બાબરકોટ ગામના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત બાબરકોટ ગૌશાળાનું બાંધકામ કરવા માટે મહત્વનો ફાળો બાબરકોટ ગામે ચાલતા રામધૂન કીર્તન મંડળ દ્વારા મહત્વનું યોગદાન આપવામાં આવ્યું હતું. તેમજ ગૌશાળા બનાવવામાં મહત્વનું યોગદાન બાલુભાઈ સાખટ દ્વારા પણ આપવામાં આવ્યું હતું. તેમજ બાબરકોટ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અનકભાઈ સાખટ અને માજી ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેરની રજૂઆતથી કોંગ્રેસ પક્ષના રાજ્યસભાના સાંસદ શ્રી ડૉક્ટર અમીબેન યાજ્ઞિક દ્વારા ગૌશાળાના શેડ બનાવવા માટે પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. બાબરકોટ ગામે ગૌશાળા બનાવવા માટે બાબરકોટ ગામના તમામ લોકોએ યોગદાન આપ્યું હતું અને બાબરકોટ ગામના લોકો દ્વારા ગૌ માતાનું પૂજન કરીને ગૌશાળામાં ગૌ માતાના પગલાં માંડ્યા હતા અને શાસ્ત્રીજી મયુરદાદાની ઉપસ્થિતિ રહી હતી અને કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગામના મહિલા મંડળો દ્વારા ધૂન કીર્તન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત અને રામધૂન કીર્તન પુરુષ મંડળ ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભૂપત સાખટ, બાબરકોટ.
બાબરકોટ મુકામે જય દ્વારકાધીશ ગૌશાળાનું જ્યારે આજે લોકાર્પણ, ઇન the sense આપણે ભાઈ શ્રી ભાણાભાઈ અને આખી ટીમે જે રામધૂન મંડળીએ સતત વર્ષોથી જે રામ ભગવાન રામચંદ્ર ભગવાનના ગુણગાન ગાઈને અને ભગવાનની કથા કરીને, ભગવાનની આરાધના કરીને સતત ગામો ગામથી જે કાંઈ રૂપિયા આવે એ આ ગૌશાળામાં નાખીને આટલી મોટી ગૌશાળા ઊભી કરી, ત્યારે હું ભાણાભાઈને અને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોમાં આ ગૌશાળા માટે જે કંઈ સેવા હોય, જે કંઈ કહેવા પાત્ર થતું હોય, કંઈ કંઈ સેવા અમારા લાયક હોય તો એ અવશ્ય યાદ કરે અને ભવ્યમાં ભવ્ય અહીંયા ગૌશાળા બને એવી શુભકામના સાથે હું ભાણાભાઈને અને આખી ટીમને, બાબર બાબરકોટ ગામના લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાયોની જે સેવા કરી છે, સનાતન ધર્મમાં કહેવાય છે કે ગૌશાળા જ્યાં જ્યાં બની છે અને ભગવાનનો વાસ થાય છે, શ્રી કૃષ્ણ ભગવાનના નામે જ્યારે આ ગૌશાળા થઈ હોય ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આખી ટીમને આપું છું. આભાર.